નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેમણે પોતાની બુદ્ધિશક્તિનો ઉપયોગ કરી અને એક સરસ મજાની ટેકનિકનો ઉપયોગ કર્યો છે, એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે. એટલે કે નાખી દેવાની વસ્તુમાંથી હોનું ઉત્પન્ન કરે છે, એટલે કે નાખી દેવાની વસ્તુમાંથી સારી વસ્તુ ઉત્પન્ન કરે છે. તો એ કેવી રીતે ઉત્પન્ન કરે છે તો આપણે એ અત્યારે ખેડૂત મિત્ર આગળથી જ જાણીએ. તો નમસ્કાર, હવે આપનું નામ જણાવો
નમસ્કાર, જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા,
અને આપનું સરનામું જણાવો
વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
અને આપનો મોબાઈલ નંબર જણાવો.
9904955532.
હવે છે ને ખેડૂત મિત્રોને તમે વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે, બરાબર? તો અહીંયા તમે કઈ વસ્તુનું વાવેતર કર્યું છે, બરાબર? અને એ વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે ઉત્પન્ન કરો છો એ જણાવો તમે.
પહેલાં પ્રથમ તો આ છે ને પાણી હાંકવાની નેરડી છે, આ નેરું કહેવાય નાનું, હા બરોબર.
નેરડી છે આ નેરું, બરાબર? હા, એમાં ખેતરનું પાણી હાલે છે. હા હા,
હા, એટલે એ હાવ પડ્યું રહેતું હતું. પછી વિચાર કર્યો અને અમારા એરવાલ હવાનું નીકળે
અહીંયા હવાનો એરવાલ નીકળે અહીંયા, બરાબર?
આ પાણી, કે ભાઈ આ વેસ્ટ પાણી વીયું જાય એનો ઉપયોગ આપણે શું કરવો એમ, કારણ કે ડ્રીપ છે એ હાઈ પ્રેશરમાં હાલતી હોય અમારે, એટલે હવા થોડીક નીકળવા દેવી પડે પાઇપમાં.
હા, પાણી. હા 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 હા
એટલે કીધું તો આ પાણીનો સદુપયોગ કરવો હોય આપણે અને આપણે આ નેવડીનો ઉપયોગ કરવો હોય તો કીધું ગાયનો આ ઘાસ સારો વાવી દઈએ લીલો, બરોબર,
હા હા હા. એટલે આ ઘાસચારો કયો છે એનું નામ જણાવો ખેડૂત મિત્રો.
સુપર નેપિયર બુલેટ ઘાસ.
સુપર નેપિયર બુલેટ ઘાસ છે, બરાબર?
હા, કે અટાણે બધાને શું છે કે ભાઈ પશુધન આપણે રાખવું છે તો કે ભાઈ લીલા સારાની આપણે વ્યવસ્થા શું એમ, કે ભાઈ એનું નિર્ભર માટે કાયમ આપણે રહેવું જોઈએ.
હા હા હા
અને આપણે સહેલાઈથી અટાણે જમીનની બધાને અગવડ થવા મળી કે ભાઈ ક્યાંય શેઢોય પડ્યો ન રહેવો જોઈએ, બરાબર.
હા હા,
એવી રીતનો અમે આ ઉપયોગ કર્યો આનો, કે ભાઈ નેવડીનું પાણી છે એ હચરું હાલે, પછી આપણું જે એરવાલનું પાણી છે એનોય સદુપયોગ થઈ જાય.
આનો સદુપયોગ કરે. હા, એટલે આમાં આમાં કઈ રીતે તમે સોંપ્યું, કઈ રીતે આ ઘાસ,
આમાં કોદાળીએ ત્રણ સરેડિયું કરી નાખી,
અને પછી ઘાસને સોંપવાનું કઈ રીતે હોય?
આડી કાતળિયું શેવડી સોંપે એમ સોંપી દીધી. પછી એરવાલમાંથી પાણી મૂકવી કે આ મોટર ચાલુ થાય તો ઓટોમેટિક પી જાય.
ઓકે, એટલે
નથી આમાં કાંઈ વાળવા આવતા કે નહીં, કાંઈ નહીં, ખાલી માલ લેવા જ આવવાનો,
કે પી જાય, કાંઈ નાખવાનું નહીં, ખાલી લેવાનું જ.
કાંઈ નહીં. બીજાના ખેતરનો કામ આવે એ આમ અમારે ખાતરની પૂર્તતા એ કરાય કે ભાઈ બાવળિયાની પાલી ને એવું બધું જે કાંઈ કાર્બનનો કચરો આવે એ આમાં થુમડામાં આવીને ઠેરાઈ જાય, બરોબર.
એટલે કે ખાતર એ નહીં નાખવાનું. અને કે ખાતર કોઈ યુરિયા ડીએપી કાંઈ,
હા, અમુકનો બે લારી કાપ આવે અને એટલું ઊંચું ને એવડું દર વર્ષે સડે અમારું,
એટલે કે ગાય ભેંસનું કોઈ ખાતર કોઈ વસ્તુ નથી નાખતા, બરાબર?
કોઈ કાંઈ જાય નહીં. નહીં.
અને આ રીતનું હા હા
અને આ જીવામૃતને એ ચડાવી એ ક્યારેક આમાં આવે આંકડાનું એ બધું જે કાંઈ છે જીવામૃતનું ડીપમાં ચડાવી એ વસ્તુ આમાં આવે.
હા,
બાકી વિશેષ આમાં કાંઈ કાળજી લેતા નથી, ખાલી માલ જ કાપવાનો.
ઓકે, વસ્તુ જ કાપવામાં,
કાંઈ સ્પેશિયલ પાણી પીવરાવા જ આવી એવું કાંઈ નહીં. જો આ નળીથી પાણી પી જાય આખું.
હા, એમાં જાય, બરાબર. હવે આ કેટલા ફૂટ લાંબુ હશે આ નેવડું?
આ છે 250 ફૂટ લાંબુ,
250 ફૂટ લાંબુ. અને પહોળાઈ કેટલી છે અંદાજિત?
પહોળાઈ આ છે 10 ફૂટ.
10 બાય 250 ફૂટ, બરાબર. એટલે કે આખું વરસ ગમે એમ ખવડાવો ને, અને કાપો એટલે પછી પાછળ પાછું ફૂટે, એટલે થુમડા જ થઈ જાય,
કાંઈ ફાસ કરવાનું, કાંઈ ફાસ કરવાનું, આવ્યા જ કરે. એ એની રીતે ઓટોમેટિક હાલ્યા કરે, આખી સેન સાંકળથી હાલે છે.
એટલે કે થુમડા થઈ જાય કાપી નાખીએ તો.
હા હા, એ આવ્યા જ કરે.
ઓકે, હવે રાખે. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ ઘાસ ગાય ભેંસ કેવું ખાય છે?
બહુ સારું મીઠું આવે, મીઠું ગળહોટું.
બહુ ખાય, મીઠું આવે. અને આની ઊંચાઈ કેટલી છે અંદાજિત તમે કહો?
ઊંચાઈ તો જુઓ ને, આ 8 ફૂટનું નેવડું ઊંડું છે અને આ એટલા ડોકા બહાર નીકળ્યા છે.
8-10 ફૂટ બારા છે, એટલે કે 18 ફૂટ જેવું થઈ જાય, 15થી 18 ફૂટનો અંદાજ રહી શકે, બરાબર?
હા, આ 15-18 ફૂટ જેવી લંબાઈ. હા, બાકી તો આમ જે 10 ફૂટની જે હાઈટનું થાય ને એ ખવડાવવામાં બહુ સારું, વ્યવસ્થિત.
હા, એટલે કે ત્યારે આપણે કટિંગ કરી લેવાનું 10 ફૂટનું થાય ત્યારે, બરાબર?
હા, કટિંગ કરી લેવાનું,
અને બહુ વધી જાય તો પછી ખવડાવવામાં એટલું માફક નહીં આવે.
એ માફક ન આવે પછી તો મલસિંગમાં હાલે આપણે.
આ મલસિંગમાં ને એમાં ઉપયોગ કરો.
આ એવી રીતનું અમે કાપ્યું છે કે ભાઈ ચોમાસામાં સૂકી ગયા હતા, એ ઘેરો થઈ ગયો હતો, એને કટિંગ કરી અને કાંઠે ચડાવી દીધું છે.
હા, અને મલસિંગ કરી દીધું,
હવે આને છે ને મલસિંગ કરી નાખશું હમણાં પાછું.
સુકાઈ જાય પછી એનું મલસિંગ પાથરી.
આ કોઈ જાતનું વેસ્ટ જવા નહીં દેવાનું, બધી વસ્તુનો સદુપયોગ કરવાનો આપણે.
હા હા. હવે આવો તમને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો?
પછી તો આમાં શું છે, જો નેવડું હાવ પીડ્યું હતું અને પાઇપનું પાણી જતું હતું, કીધું ભાઈ બધી રીતનો આપણે સદુપયોગ કરવો જોઈએ તો આપણે બધી રીતનું સારું સસવાઈ રહે.
હા, એ કાયમ જાતું. હા
અને અટાણા મોંઘવારીમાં બધાને જમીનનો અભાવ છે કે બધી રીતનું ઓલું છે કે ભાઈ કેમ કઈ રીતનો ઉપયોગ કરવો, તો આવું ક્યાંક શેડો પાળો પીડ્યો રહેતો હોય તો આપણે એક ગાયનું નિર્ભર થાય અને સારી રીતે થોડીક એવી જમીન હોય તો એ આવું રીતનું જે ઉપયોગ કરી લેવી તો એક ગાય આપણે સસવાઈ જાય અને ગાયનું દૂધ આપણા પરિવારને ખાવા મળે.
હા, ઓકે. આ બાજુ અને ઉત્તમ સ્વાસ્થ્ય મળે.
જેથી અને આપણા આમાં જીવામૃત પાવું હોય તો એ ઉપયોગ થાય, બધી રીતનો સારો એવો ઉપયોગ થાય અને ગાયનું નિભાવ આપણો સારો એવો થાય અને પર્યાવરણ સારું થાય આમાં.
હવે આ ખેતર તમારા મોટું ખેતર છે, બરાબર?
હા
પછી આ ખેડૂત મિત્રો, આ જો મોટું ખેતર છે એમાં સરગવા અને લીંબુ છે, બરાબર? પછી થોડાક હાલો ને શેઢો આવે ને તો એમાં એણે આંબા વાવ્યા છે, એટલે કે કલંબુ રોપી છે, બરાબર?
હા,
ત્યાંથી થોડાક હાલો એટલે બે ખેતર વચ્ચે પાણી જવાનું નેવડું છે. તો હવે એ નેવડુંનો કોઈ દી કોઈ જિંદગીમાં ઉપયોગ નહીં કર્યો હોય, પણ આ ખેડૂત મિત્રએ નેવડાનો ઉપયોગ કર્યો છે. એ પાણી આપવાનું નહીં, હવાઈ આમાંથી જે વધારાનું પાણી નીકળે ને એ જ ત્યાં જાય. એટલે એમાં પાછું ઘાસચારો નાખ્યો અને પાછા પહેલાં પાળે વૈયા જાવ ઓલી સાઈડ શેઢે તો ન્યાય પાછી કલમો, અને એનથી આગળ પાછું નાનું ખેતર છે, ત્યાં જાવ તો ત્યાં હરગવા અને લીંબુડી છે. ક્યાંય તમને એક વેચ પણ ખેડૂત મિત્રો વેસ્ટ જમીન પડેલી નો તમે ભાળો ક્યાંય પણ આખા ખેતર.
અને તમારું પેન્શન પગારનું ઝાડ બનાવવું હોય ને તો હું તો કહું નહીં, ડોલરથી જે કંઈ ઊંચું છે ને એ તમને એ ઝાડ આપશે.
હા હા,
આપણા ગૌડિયાની કહેવત હતી કે ભાઈ પૈસા કાંઈ ઝાડવે નથી થતા, પણ આ પૈસા છે ને એ ઝાડવે થાય છે.
સાચી રીતે ઝાડવેશ થાય.
અને તમને આજીવન તમે ગૌઢા થઈ જાઓ ને બેઠા બેઠા તમને પેન્શન પગાર આપશે ઝાડવું.
હા,
અને પર્યાવરણની સુંદર સારી એવી જાળવણી થાય, બહુ સારું એવું બધું થાય.
એટલે કે ઝાડવે પૈસા આવશે.
ઝાડવે જ પૈસા આવે છે એ 100%.
હા, હવે તો એ ખેડૂત મિત્રોને તમે છે ને મુલાકાત કરી હતી એક આંબાની, તો એ આંબામાં એક આંબાની અંદર કેટલા મણ તમે પોતાની નજરો આગળ જોયું કે કેટલા મણ કેરી નીકળી હતી?
હા, અમારી આને આને લાઈનમાં જ આગળ છે એક આંબો, માયા દાદાની કહેવાય વાડી.
હા હા,
એના એક જ આંબામાં નાળિયેરો કેરી છે, 100 મણ કેરી કાઢે છે એક જ આંબામાં.
એક આંબામાં 100 મણ.
અને એ બધા ગૌડિયાને પૂછવું હોય અહીંયા વંડાના જે કોઈ ગૌઢા માણસો હોય એને પૂછી લેવાનું કે ભાઈ એટલા મણ કેરી કાઢે છે.
અને એનો ભાવ? હા
અને પીયાવાના કોઈ માણસ હોય એને પૂછી લેવાનું.
હા, અને એનો ભાવ જણાવો તમે એક મણનો.
એ બધું 1000, 1200, 1500 રૂપિયા મણ વેચે છે.
એટલે જેવો બજાર, એટલે બજાર તો મિનિમમ રહે, બરાબર?
હા,
તો મિત્રો 1 લાખ રૂપિયાનો થાય, વિચાર કરો. હવે તો પેન્શન હું આંબે.
અને એ શેઢે પાડે છે હો, આ કોઈ વચ્ચે છે કે એવું નહીં, તમારે રોડે આવીને જોઈ લેવાનું શેઢે વાવ્યું એ દાદા.
હા, એટલે શેઢે છે, શેઢે વાવેલો છે.
એટલે આવી રીતનું જે ક્લાઇમેટનું આપણે ચેન્જ છે ને એ આવી રીતે જાળવણી થાય, એવી રીતનો બધાય ભાવના રાખે તો થોડું થોડું રીતે બધાય સુધારો કરે તો ઘણું બધું સુધારો આવે આપણે પર્યાવરણમાં.
હા હા હા
કે ભાઈ અતિશય વરસાદ થઈ જાય, ક્યારેક હસોડો ન થાય, પડે અહીંયા પડી જાય, એમ નહીં, ઓલો સમતલ સરખો થાય બધી રીતે, બધી જગ્યાએ ઝાડવા હોય ને થોડા થોડા તો
હા, તો સમતોલ થાય. વરસાદે નિયમિત આવશે, સમતોલ વરસાદ આવશે અને ખૂબ તાપે નહીં પડે અને ખૂબ વરસાદે નહીં થાય, માપસર બધું રહે.
હા બધી રીતની જાળવણી થાય. કે ભાઈ ઘણા બધા કે કાગડા વૈયા ગયા છે, તો એ આવી રીતનું બધા જાળવણી કરો તો એને એક રહેવાનું મકાન તો જોઈએ ને.
હા હા,
બધા મકાન પાડી નાખો તો માણસો રહે ક્યાં?
એમ પશુ પક્ષી માટે એ જરૂરી છે.
એમ એને ભાઈ બધો માળો છે, તાપ છે, બધું સહન કરવાનું, એ ઝાડવું છે એ ઠંડક આપે. આવી રીતનું બધું સિસ્ટમ અપનાવી તો ધીમે ધીમે બધું સારું થાય આપણું.
જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.